સુરતમાં પણ જાણે યુપી બિહારના રસ્તે જઈ રહ્યું હોય તેવી ઘટના સામે આવી છે. ડિંડોલી વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી. ડિંડોલી વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી છે, જે એક યુવક દ્વારા હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગની ઘટનામાં બે લોકોને ગોળી વાગી હતી. લગ્નમાં હવામાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવી હતી. CCTV માં ઘટના કેદ થઈ હતી. સુરત પોલીસને ફાયરિંગની વાત છુપાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરનારા ભાજપ સાથે સંકળાયેલા હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
સર, ફાયરિંગની ઘટના બની ડિંડોલી વિસ્તારમાં, કઈ રીતની તપાસ અને હાલ આરોપીની ધરપકડ કરવા કઈ રીતની કાર્યવાહી?
ગઈકાલે રાતના સવા અગિયારની આસપાસ ડિંડોલીમાં સાંઈ શક્તિ સોસાયટી છે, આ સોસાયટીમાં એક ફાયરિંગની ઘટના બની હતી, જે અનુસંધાને પોલીસે તરત જ એફઆઈઆર નોંધી હતી. એફઆઈઆર નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી નાખી હતી અને તરત જ આરોપીને પોતાના હિરાસતમાં લઈ લીધો છે પોલીસે અને એના ઉપર કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. અત્યારે પોલીસે જે ઘટના બની છે એમાં બીએનએસની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. સાથે સાથે આર્મ્સ એક્ટની કલમો પણ ઉમેરવામાં આવી છે. આ સાથે જે બનાવ બન્યો છે એમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિ કે જેનું નામ ઉમેશ તિવારી છે, એ પોતે લાયસન્સ ગન ધરાવે છે. એ લાયસન્સ વેપન લઈ અને પોતે ગઈકાલે એના ભત્રીજા કે કોઈ એના રિલેટિવના મેરેજ હતા, એ મેરેજમાં એણે ડાન્સ કરતી વખતે ફાયરિંગ કર્યા હતા. ત્રણ રાઉન્ડ હવામાં ફાયર કર્યા હોવાનું અત્યારે જે અમને CCTV મળ્યા છે એ મુજબ જાણવા મળે છે. અને ત્યારબાદ બીજી એક કે બે, મિનિમમ એક અને વધુ વધુ બે રાઉન્ડ થયા હોય ફાયર એવું અત્યારે જણાય છે, જેમાં બે વ્યક્તિઓની ઈજા થઈ છે. એકનું નામ છે સંતોષ દુબે કે જે પોતે ફરિયાદી પણ છે આ ઘટનામાં, જેના પગમાં ગોળી વાગી છે, અને એક છે વિશ્વકર્મા, બિરેન્દ્ર વિશ્વકર્મા, એને પણ ગોળી વાગી છે. તો આ બે જણાઓને જે ગોળી વાગી છે એ બાબતને લઈને પોલીસે ગુનો નોંધ્યો છે અને જે એણે લાયસન્સ ધારક જે વ્યક્તિ છે એણે જે રૂલ્સનું વાયોલેશન કર્યું છે અને જે કેરલેસનેસ બતાવી છે એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.
સાહેબ, ગુનો નોંધ્યો છે કે કઈ કલમ હેઠળ અને એના શું સજાની જોગવાઈ છે?
અત્યારે જે ગુનો નોંધ્યો છે એ બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે કે જેમાં એણે નિષ્કાળજીપૂર્વક એણે જે પોતાનું પાસે જે પણ હથિયાર હોય અથવા પોતાની પાસે કોઈ ઇક્વિપમેન્ટ હોય જેને નિષ્કાળજીપૂર્વક નેગ્લિજન્સી રાખી અને એણે કાર્યવાહી કરી છે, પોતે જે આ કામ કર્યું છે એમાં મહત્તમ ત્રણ વર્ષની અને પછી આગળની પણ સજાઓ છે અને આર્મ્સ એક્ટની પણ છે કે જેમાં આર્મ્સ એક્ટની ત્રીસ કલમ ઉમેરવામાં આવી છે કે જેમાં રૂલ્સના વાયોલેશનની કલમ એમાં સામેલ છે.
સાહેબ, ફાયરિંગની એફઆઈઆર કોપીમાં એવું લખાયું છે કે હથિયાર સરખું કરવા જતા કોઈ કારણસર ફાયરિંગ, પરંતુ CCTV માં સ્પષ્ટ દેખાય છે કે હવામાં ફાયરિંગ કરે છે અને ફાયરિંગથી લોકો ઇજાગ્રસ્ત થાય. પોલીસ કેમ સમગ્ર મામલો છુપાવી રહી છે?
આ જે ઘટના બની છે એમાં જે ફરિયાદી છે, આ ફરિયાદીએ એવું જણાવ્યું છે કે પિસ્તલ કે વેપન જે હતું એ સરખું કરતા આ બનાવ બન્યો છે. આ જે નજરિયો છે એ ફરિયાદીનો પોતાનો છે. પોલીસે જે CCTV કબજે કર્યા છે એમાં વધુ તથ્ય સામે આવે છે. જે એફઆઈઆર હોય છે હંમેશા એ પ્રાથમિક એક ઇન્ફોર્મેશન હોય છે. એ પ્રાથમિક ઇન્ફોર્મેશન એટલે એમાં કોઈ વધારે તથ્યને અવકાશ નથી કે એવું કોઈ બનતું નથી. જે પણ તથ્ય હશે એ ચોક્કસથી સામે આવશે. એણે હવામાં ફાયરિંગ કર્યું છે તો એના માટે પણ અમે જે કાર્યવાહી છે એ કરીશું અને જે પુરાવા અમને મળે છે એ મુજબ જ આગળની તપાસ થશે.
સાહેબ, હવામાં ફાયરિંગ થયું છે તો ઈજાગ્રસ્ત કઈ રીતે થયા, શું જણાવી રહ્યા છે ફરિયાદી?
અત્યારે જે ફરિયાદીએ તો પોતાની ફરિયાદમાં એમ જ જણાવ્યું હતું કે વેપન સરખું કરતા આ બનાવ બન્યો હતો, પરંતુ જે CCTV સામે આવે છે એમાં એવું દેખાય છે કે હવામાં ત્રણ રાઉન્ડ ફાયર થયા છે અને પછી જેવો એનો હાથ નીચે આવે છે એ દરમિયાન કંઈક ઘટના બને છે અને એમાં એનો જે એક ફરિયાદી, એક જે વ્યક્તિ છે જેની ઇન્જરી થઈ છે એ CCTV માં સ્પષ્ટ દેખાય છે કે એ તરત ખુરશી ઉપર બેસી જાય છે. એટલે મિનિમમ એક ચોથો રાઉન્ડ ત્યાં ફાયર થયો હોવો જોઈએ એવું પોલીસનું માનવું છે. અને જે ફરિયાદીએ જે વિગત દર્શાવી છે એફઆઈઆરમાં, એના ઉપરાંત જે પુરાવા મળશે, આસપાસના જે લોકોના નિવેદન હશે એના ઉપર અમે કાર્યવાહી કરીશું.
સાહેબ, કાયદો કાયદાનું કામ કરે છે. કાયદો હાથમાં લઈને પાછળ સુરત પોલીસ કાયદાનો પાઠ બનાવે છે, સરઘસ કાઢવામાં આવે છે કે જેથી બીજા આરોપી આવો ગુનો કરતા અટકે. તો આ આરોપીમાં પોલીસ સરઘસ કાઢશે?
જે ઘટના બની છે એમાં કાયદો કાયદાની રીતના જ સ્પષ્ટ કામ કરશે, એમાં કોઈ બેમત નથી. ગઈકાલે તરત જ પોલીસે એફઆઈઆર નોંધી લીધી હતી અને ખૂબ જ ટૂંકા સમયમાં જ આરોપીની ધરપકડ પણ કરી લીધેલ છે. આપને થોડાક સમયમાં આરોપીને અમે લઈને પણ આવ્યા છીએ કે જેના ઉપરથી અમે એનું વધારાનું નિવેદન પણ લઈ શકીએ અને જે પણ ઘટના છે એમાં જે પણ અમારી સામે વસ્તુ આવશે એ મુજબ અમે કાર્યવાહી સ્પષ્ટ રીતના કરીશું.
શરૂઆતના ધોરણે ઘટનાને લઈને મીડિયાએ જ્યારે થાના જે ઇન્સ્પેક્ટર છે તેને આ બાબતે પૂછતા કે ઘટના શું બની છે, એમણે પણ કહ્યું કે અકસ્માતે આ ઘટના બની છે. તો શું પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર દ્વારા સ્થળ તપાસ કે CCTV તપાસ જે તે સમયે નહીં કરવામાં આવી?
આ જે ઘટના બની છે એ ગઈકાલ રાતની છે અને પછી તરત જ જે ઇન્જર્ડ પર્સન હતા એ લોકો હોસ્પિટલ ગયા હતા. જે ઇન્જર્ડ પર્સન હોસ્પિટલ ગયા એટલે એ લગભગ સાડા અગિયારની બાદ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ એમનું નિવેદન લઈ અને આગળની જે એફઆઈઆર હતી એ નોંધવામાં આવી. એટલે ખૂબ જ મોડી રાતના આ કાર્યવાહી થઈ હતી. એટલે જે પ્રાથમિક વિગત હતી એ અમારી પાસે એક જ હતી કે ફરિયાદીએ એવું જણાવ્યું કે અકસ્માતે આ બનાવ બન્યો છે અને પિસ્તલ રાખતા બનાવ બન્યો છે. પરંતુ જ્યારે વધુ CCTV સામે આવ્યા, આસપાસના લોકોના નિવેદન મેળવ્યા, ત્યારથી ખ્યાલ આવ્યો કે હવામાં પણ ત્રણ રાઉન્ડ ફાયર કરવામાં આવ્યા હતા અને પછી આ ઘટના બની છે. તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીએ.
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને સવાલ ઉભા કરનારી આ ઘટના સામે આવી છે, તો હવે આવા તત્વોને પોલીસનો કઈ રીતનો બોધપાઠ, કારણ કે રાજ્ય ગૃહમંત્રી જાતે કહી ચૂક્યા છે.
કોઈ પણ વ્યક્તિ હોય એના ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ કરવામાં જ આવશે, પૂરેપૂરી કડકાઈથી કરવામાં આવશે. અને એ આપ જોઈ પણ શકશો કે જે રીતના અમે કાર્યવાહી કરીએ છીએ, જે રીતના અમારે કેસ અમે આખો જે બનાવીએ છીએ, જેમાં ચાર્જશીટ પણ થશે અને જે એનું લાયસન્સ છે એને પણ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ હોય એને અમે જે નિયમો છે, જે કાયદો છે એ પ્રમાણે કડક હાથે જ કાર્યવાહી એના ઉપર કરવામાં આવશે અને કોઈ પણ રીતના કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં.
સાહેબ, ઉમેશ સોનારનું.
સાહેબ, આ જે આરોપી છે એનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ છે અને જે ફાયરિંગ કર્યું છે તો નીચે એક રાઉન્ડ ફાયરિંગ પોલીસે કીધું હતું, પરંતુ બે લોકો ઘાયલ થયા છે, તો ફરિયાદીને પણ દબાણ આપવામાં આવ્યું છે કે એ લોકો ફરિયાદ નહીં આપવામાં આવતા?
આવી કોઈ ઘટના હજી સુધી પોલીસના સામે નથી આવી કે ફરિયાદીને દબાણ આપવામાં આવ્યું. જો એવું કાંઈ બને તો રાતના ફરિયાદ આવે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.